Dabhoi તાલુકાના કુંઢેલાથી વેગા સુધીના રાજ્ય ધોરીમાર્ગ પર માર્ગ અને મકાન વિભાગ દ્વારા રસ્તા પર નડતરરૂપ દબાણો દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાઈવેના મુખ્ય માર્ગથી 15 મીટરના ત્રિજ્યામાં આવતા તમામ કાચા પાકા દબાણો તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દૂર કરાયા છે. કયા વિસ્તારોમાં કાર્યવાહી? તો R&B વિભાગના અધિકારીઓ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે સવારથી કામગીરી શરૂ છે, જેમાં મુખ્યત્વે અનેક વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે, જેમાં કુંઢેલા, ભીલાવડ, ભીલાપુર, રાજલી ક્રોસિંગ, થુવાવી અને અંબાવ, ફરતી ફૂઈ અને વેગા સ્વેચ્છાએ અને બળપૂર્વક દબાણ હટાવાયા. તંત્રએ આ કડક કાર્યવાહીથી જાણ થતાં કેટલાક સ્થાનિક રહીશો, વેપારીઓએ પોતાની સ્વેચ્છાએ દબાણો હટાવવાનું શરૂ કરી દીધું. જોકે જે જગ્યાએ દબાણો યથાવત હતા ત્યાં R&B વિભાગે જેસીબી મશીન દ્વારા કાચા પાકા શેડ, ઓટલા, દુકાનો, વધારાના બાંધકામ તોડી પાડ્યા છે. આ ઉપરાંત રસ્તા પર અડીંગો જમાવી ઉભેલી લારી ગલ્લાઓને પણ હટાવી દેવાયા છે. આ નિર્ણય માર્ગ અને મકાન વિભાગ દ્વારા અધિકારીઓના જણાવ્યા અનુસાર કાર્યવાહી પાછળ મુખ્ય કારણો અનેક હતા, જેમાં અકસ્માતોનું વધુ પ્રમાણ. ડભોઈ વડોદરા રોડ પર છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિકનું ભારણ અતિશય વધી ગયું હતું. રસ્તા પરના દબાણોને કારણે વિઝિબિલિટી ઓછી થતા અને રસ્તો સાંકડો પડતા અકસ્માતોની સંખ્યામાં વધારો થતો. ટ્રાફિકની સમસ્યા, હાઈવે પર આડેધડ ઊભા કરેલા લારી ગલ્લા, ગેરકાયદેસર બાંધકામોને કારણે ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની હતી. હાઈવેના નિયમ મુજબ માર્ગની અને બાજુમાં ચોક્કસ અંતર સુધી કોઈપણ બાંધકામ કરી શકાતું નથી, જેનું ઉલ્લંઘન કરનાર સામે લાલ આંખ કરવામાં આવી છે. આ કામગીરીને પગલે હાઈવે પર ખુલ્લો પ્રશસ્ત બન્યો છે, સાથે જ જેનાથી વાહન ચાલકોને મોટી રાહત થશે. જોકે સ્થાનિકોમાં ચર્ચા છે કે તંત્ર મોડે મોડે જાગ્યું તો ખરા.